નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર એકત્રીસ તારીખ પહેલા કરી લેજો આ કામ. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, સરકારે ત્રણ પાક પર આપ્યો છે એમએસપીનો પ્રસ્તાવ. નિકાસ મંજૂર થતાં ડુંગળીના ભાવમાં વધારો, કૃષિ મંત્રીની જાહેરાત, ખાતામાં આવશે પૈસા. પાક વીમા માટે ખુશખબર સામે આવી છે. ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય, ગરીબોને ભારત ચોખા મળશે ઓગણત્રીસ રૂપિયાના kilo. Ration card, Aadhaar card, PAN card, સોનું, ચાંદી, પેટ્રોલ, ડીઝલ, વિદ્યાર્થી, પશુપાલક અને વીજળીને લઈને આવ્યા છે એક મહત્વપૂર્ણ સમાચાર. સાથે મિત્રો સોળમો હપ્તો ક્યારે આવશે અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આગામી પાંચ દિવસ ઠંડી પડશે. હવામાન વિભાગે જણાવ્યા મુજબ એકવીસથી પચીસ ફેબ્રુઆરી દરમિયાન તાપમાનમાં ઘટાડો થશે. કેટલાક વિસ્તારમાં બેથી ત્રણ ડિગ્રીનું તાપમાન ઘટશે, પવન વધશે, પણ અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ રહે છે, જેના કારણે ઠંડીનો અનુભવ પણ થઈ શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં વધુ ઠંડીનો અનુભવ થશે. રાજ્યના દરિયાકાંઠે ઉત્તર પૂર્વના પવન ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતા પણ છે. મહત્વનું એ છે કે વરસાદની કોઈ પણ સંભાવના જોવા નહીં મળે મિત્રો, જેના કારણે ખેડૂતોને પણ રાહત મળી શકે છે વરસાદથી. મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો નિકાસ મંજૂર થતાં ડુંગળીના ભાવમાં વધારો. ડુંગળીની નિકાસને મંજૂરી વચ્ચે ભાવનગર યાર્ડમાં ડુંગળીની પ્રતિમણ બસોથી ચારસો દસ રૂપિયામાં વેચાઈ રહી છે. આજે સિત્તેર હજાર ગુણ જથ્થાની આવક થઈ હતી. અગાઉ નફો તો ઠીક, પરંતુ ખેતરમાંથી ડુંગળી માર્કેટિંગ યાર્ડ પહોંચાડવાનો ખર્ચ પણ ખેડૂતોને માથે પડ્યો હતો. ખેડૂતોએ ડુંગળી રસ્તા પર ફેંકીને રોષ વ્યક્ત કર્યો હતો. હવે ભાવ વધારો ખેડૂતોને મળશે, પરંતુ અગાઉ નિકાસબંધી વખતે ખેડૂતોને થયેલી ખોટનું શું તેની ચર્ચા થઈ રહી છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો કેન્દ્ર સરકારે ત્રણ પાક પર આપ્યો છે એમએસપીનો પ્રસ્તાવ. કેન્દ્ર સરકાર અને ખેડૂત સંગઠનો વચ્ચે ચંદીગઢમાં ચોથો તબક્કાની બેઠક યોજાઈ હતી. આ બેઠક અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું હતું કે આ બેઠક સકારાત્મક રહી હતી. અમે ખેડૂતોને દાળ, કપાસ અને મગફળી પાંચ વર્ષ માટે એમએસપીના ખરીદવાનો પ્રસ્તાવ મૂક્યો છે. ખેડૂતો આ પ્રસ્તાવ પર ચર્ચા કરશે અને પછી આગળનો નિર્ણય લેવાશે. જો પ્રસ્તાવ પર સહમતિ નહીં બને તો ખેડૂતો એકવીસ તારીખે દિલ્હી કૂચ કરશે. મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળશે. સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં જીવવા માટે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા આપવા તૈયાર છે. પીએમ કિસાન માનધન યોજના અંતર્ગત ખેડૂતોને છે તે ત્રણ હજાર રૂપિયા દર મહિને મળશે, એટલે કે વર્ષના છત્રીસ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને પીએમ માનધન યોજના અંતર્ગત મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય કૃષિમંત્રીએ સંસદમાં જણાવ્યું હતું કે આ યોજનામાં જોડાનાર ખેડૂતોની સંખ્યા ત્રેવીસ પોઈન્ટ આડત્રીસ લાખને વટી ગઈ છે. જ્યારે આ ખેડૂતો સાઠ વર્ષની વય વટે છે, એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી તેમને સરકાર પેન્શન માટે તેમના બેંક ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા જમા કરાવે છે. મિત્રો, ત્યારબાદના સમાચાર પાક વીમો માટે આવ્યા છે ખુશખબર. ખેડૂતો માટે અગત્ય ગણાય તેવા સમાચાર પાક વીમાને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી અને ન્યાય મળ્યો. બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે નુકસાન છે જ નહીં. છાસઠ ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજે વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. આઠ હજાર સાતસો બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાઠ દિવસમાં ચૂકવવાનું પણ આદેશ સરકારે આપ્યો છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે લેવાયો છે મહત્વપૂર્ણ નિર્ણય. રાજ્યભરમાં ત્રણ મહિના કે તેથી વધુ સમયથી અનાજ લેવા નહીં જનારાના રેશન કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવશે. તો તંત્ર દ્વારા સાયલેન્ટ થઈ ગયેલા રેશન કાર્ડને ફરી શરૂ કરવા માટે ફરીથી શરૂ કરવા માટે તમે પોતાના સીએસસી સેન્ટર પર જઈને અથવા તો તેમના રેશન કાર્ડના જે દુકાનદારો હોય તેમની પાસે જઈને તમે ફરીથી તમારું રેશન કાર્ડ છે તે શરૂ કરાવી શકો છો. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે ટ્રાન્સફર થશે? તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે જે ખેડૂત મિત્રોને પંદરમો હપ્તો છે તે પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખાતામાં તો મળી જ ગયો હશે. અમુક એવા મિત્રો છે કે જેમને પંદરમો હપ્તો છે તે નહીં મળ્યો હોય, જેનું મુખ્ય કારણ એ છે કે ઈ કેવાયસી તમે નહીં કરાવ્યું હોય. તો મિત્રો, હવે સોળમો હપ્તો મેળવવા માંગતા હોય તો તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. દેશભરમાં કરોડો ખેડૂતોના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી મહિના અથવા તો આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ નામનો એ હપ્તો હોય છે સોળમો તે જાહેર કરી શકે છે. જોકે સરકારે હજુ સુધી હપ્તાના નાણાકીય ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મોટી ભેટ આપી છે. વીએનઓનું નિમણૂક કેન્દ્ર સરકારે પીએમ કિસાનના લાભાર્થ વધુમાં વધુ ખેડૂતોને મળી શકે તે માટે કૃષિ વિભાગની મદદથી ગામે ગામ વીએનઓ વિલેજ નોડ ઓફિસરની નિમણૂક કર્યા છે, જેથી તેમના દ્વારા પરીક્ષણ કરીને સિંગલ વિન્ડો સિસ્ટમ દ્વારા ખેડૂતોને મદદ પહોંચી રહેશે. મિત્રો, આગળના સમાચાર એકત્રીસ તારીખ પહેલાં કરી લેજો આ કામ. ખાતાધારકે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી લઘુત્તમ બેલેન્સ જાળવવાનું રહેશે. જો તે આવું નહીં કરે તો તેમનું અકાઉન્ટ નિષ્ક્રિય થઈ જશે. ખાતું ફરીથી ખોલાવવા માટે ખાતાધારકે પેનલ્ટી ચૂકવવી પડશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાનો લઘુત્તમ બેલેન્સ અઢીસો રૂપિયા છે. ખાતાધારકે નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા અઢીસો રૂપિયા જમા કરાવવાના હોય છે. જો આખા નાણાકીય વર્ષમાં અઢીસો રૂપિયા જમા નહીં કરાવે તો તેમનું ખાતું છે તે નિષ્ક્રિય ગણવામાં આવી જશે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો દિવસે વીજળીને લઈને આવ્યા છે એક મહત્વપૂર્ણ સમાચાર. ચૂંટણી સમયે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરનાર ગુજરાત સરકાર હવે ફરી રહી છે. વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી હતી કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું નિર્ણય લેવામાં આવ્યું હતું, પણ સરકારે કહ્યું કે હાલમાં જરૂરિયાત મુજબ આઠથી વધુ કલાક વીજળી આપવાની રહેશે, એટલે કે દસ કલાક વીજળી આપવામાં આવશે. ખુદ સરકારે વિધાનસભામાં સ્વીકાર્યું હતું કે ઓછા વરસાદના કારણે એક સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના ખેડૂતોને બે કલાક વધુ વીજળી અપાશે. જોકે સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે હાલ રાજ્યમાં પંદર કલાક વીજળી આપવાની કોઈ યોજના નથી. આમ ગુજરાતના ખેડૂતોને ચોવીસ કલાકની વીજળી માટે હજુ સુધી લાંબી રાહ જોવી પડશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાન કાર્ડ અને આધાર કાર્ડને લઈને આવ્યા છે એક મહત્વપૂર્ણ સમાચાર. કેન્દ્ર સરકારના તમામ પ્રસ્તાવો છતાં હજુ પણ કરોડોથી વધુ લોકોએ પાન અને આધાર કાર્ડને લિંક નથી કરાવ્યા. આ માહિતી નાણાકીય મંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં આપી હતી. આ સાથે તેમણે કહ્યું હતું કે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો વિલંબ થતાં દંડ તરીકે છસો કરોડથી વધુ એકત્રિત થયા છે. પાન અને આધાર કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ ત્રીસ જૂન બે હજાર ત્રેવીસ હતી. આ સમય મર્યાદા પછી પાન અને આધાર કાર્ડને લિંક કરવાની પાસેથી એક હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકો માટે આવ્યા છે એક સારા સમાચાર. પશુપાલન વ્યવહાર તરીકે સ્વીકારી પશુપાલન કરવા માંગતા લોકોને આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા બાર દુધાળા પશુઓની ડેરી ફાર્મ સ્થાપવાની સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. આણંદ જિલ્લામાં બે હજાર બાવીસથી ત્રેવીસ દરમિયાન સ્વરોજગારી હેતુસર આ યોજનામાં કુલ અઠ્યાવીસ અરજીઓ મંજૂર કરાઈ હતી અને લાભાર્થીઓને આશરે એકવીસ પોઈન્ટ સિત્તેર લાખથી પણ વધુ સહાય ચૂકવવામાં આવી હતી.
મિત્રો, ત્યારબાદના સમાચાર, સસ્તા સોના ચાંદી માટે યોજના જેવા જો તમે સોનામાં રોકાણ કરવાનું પસંદ કરો છો તો ભારતીય રિઝર્વ બેંક દ્વારા એક સુવર્ણ તક મળી રહી છે તમને. ભારતીય રિઝર્વ બેંકની એક યોજના અંતર્ગત બે હજાર ત્રેવીસ અને ચોવીસની શ્રેણીએ બાર ફેબ્રુઆરીથી સબસ્ક્રિપ્શન શરૂ કરવા મૂકશે. આ સ્કીમ હેઠળ તમે ગોલ્ડ સોળ ફેબ્રુઆરી સુધી રોકાણ કરી શકો છો. આ સ્કીમ હેઠળ તમે ઓછામાં ઓછું એક ગ્રામ સોનું ખરીદી શકો છો. આ સ્કીમમાં રોકાણ કરીને તમે ચોવીસ કેરેટ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા શુદ્ધ સોનાનું રોકાણ કરી શકો છો. જ્યારે તમે આ સ્કીમ ઓનલાઈન રોકાણ કરો છો તો તમને પ્રતિ ગ્રામ પચાસ રૂપિયાનો વધારો ડિસ્કાઉન્ટનો લાભ મળશે. એક વ્યક્તિ નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા એક ગ્રામ અને વધુમાં વધુ ચાર કિલો સોનું ખરીદી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કૃષિ મંત્રીની જાહેરાત, જેમાં ખાતરને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. યુરિયા ખાતરની સાથે અન્ય કોઈ પણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કર્યો જ નથી. જો રાજ્યમાં આવી કોઈ પ્રવૃત્તિનો વિભાગમાં ધ્યાન આપે તો ચોક્કસપણે તેવા વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ભારત ચોખા ઓગણત્રીસ રૂપિયાના કિલો મળશે. દેશભરમાં મોંઘવારીથી સામાન્ય માણસને રાહત આપવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. માત્ર ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળતા સરકારી ચોખા ભારત ચોખા હવે લોકોને તેમની નજીકની દુકાનો પર ઉપલબ્ધ થઈ રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વિના જ પોતાના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકે છે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી હતી અને અગાઉ ચાલીસ ટકા સબસિડી મળતી હતું, પરંતુ ચાલીસ સાઠ ટકા સબસિડી મળશે. બાકીની ચાલીસ ટકા સબસિડી છે તે લોકોને લોન તરીકે સ્વીકારવાની રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, રાશન કાર્ડ ધારકોને ઝટકો. ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોય તેવું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રાશન કાર્ડ રદ કર્યા હોય તો તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને આવે છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગુજરાતમાંથી બે હજાર એકવીસમાં બે લાખ અને બે હજાર બાવીસમાં એક પોઈન્ટ બાવન લાખ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર રાશન કાર્ડ રદ થયા હોય તેવું સામે આવ્યું છે. નિયમ અનુસાર જો ધારક પાસે પોતાની આવક ખોટી મળતી હોય તો તેવા રાશન કાર્ડ છે તે રદ કરવામાં આવતા હોય છે. મિત્રો મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલની મોટી ભેટ. વિશ્વ સ્તરે ક્રૂડ ઓઇલના ભાવો નીચે હોવા છતાં ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવો ઘટતો કેમ નથી? ત્યારે પેટ્રોલિયમ કંપનીઓના ઘણો નફો થઈ રહ્યો છે. ચાલુ નાણાકીય વર્ષમાં પ્રથમ નવ મહિનામાં જાહેર ક્ષેત્રના ત્રણ પેટ્રોલિયમ કંપનીઓને ઓગણસિત્તેર હજાર કરોડની જંગી નફો થયો હતો. ભારતમાં ચૂંટણી વર્ષે ત્યારે લોકોને રાહત આપવા માટે રાજકીય લાભ મેળવવા પેટ્રોલ અને ડીઝલના ભાવ પાંચથી દસ રૂપિયાનો ઘટાડો થયો હતો, પરંતુ આવી કોઈ દરખાસ્ત હોવાની વાત સરકારે નકારી છે. મિત્રો.